ભારત માતા કી, ભારત માતા કી. આજે બનાસકાંઠા સંસદ સભાના નામાંકન સભાની અંદર, નામાંકન ભરવાના સભાની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રદ્ધેય મંચ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત આપ સૌ મોદી ભક્તો, આપ સૌને મારા નમન છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ચૂંટણી એ સમગ્ર રાષ્ટ્ર માટે નરેન્દ્રભાઈને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. અને એટલા માટે જરૂરી છે કે જે પ્રકારે દેશની અંદર છેલ્લા દસ વર્ષની અંદર નરેન્દ્રભાઈએ ખેડૂતો માટે, ગરીબો માટે, મહિલા માટે અને મજદૂરો માટે જે પ્રકારે કામ કર્યું છે અને એના જે આવનારા સમય માટે જે રોડમેપ તૈયાર કર્યો છે અને સમગ્ર લોકોનું ભલું થાય, આ દેશની અંદર કોઈ લોક ગરીબ ન રહે, કોઈ દુખી ન રહે, એ પ્રકારનું નરેન્દ્રભાઈ આપણા સૌના માટે, સૌ સમાજો માટે અને સમગ્ર વિસ્તાર માટે જ્યારે રાત દિવસ ઉજાગરા કરી અને કામ કરતા હોય એવા ટાઈમે ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવી અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત રાષ્ટ્ર બને એ પ્રકારનું કામ કરવા માટે નરેન્દ્રભાઈ જઈ રહ્યા હોય અને એ એનું સપનું હોય ત્યારે આપણે ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે આપણે સૌએ બનાસની દીકરી એવા ડોક્ટર રેખાબેન ચૌધરીને, જે સમગ્ર બનાસકાંઠાના ભરોસે નરેન્દ્રભાઈએ આપણી વચ્ચે ઉમેદવાર તરીકે મૂક્યા છે. એ પીએચડી ભણેલ ગણેલ અને શિક્ષિત દીકરી છે. એની સાથે સાથે એ એવા કુટુંબમાંથી આવે છે કે જેનો આપણા બનાસકાંઠા ઉપર ઋણ છે. એવા સન્માન સ્વર્ગસ્થ શ્રી ગલબા કાકા જે રીતે મોદી સાહેબે સમગ્ર રાષ્ટ્ર માટે કામ કર્યું છે, એ જ રીતે ગલબા કાકાએ પણ બનાસકાંઠા માટે એક આજીવિકા ઊભો કરવાનું જે કામ કર્યું છે, એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે પણ આપણે કામ કરવું છે. બનાસકાંઠા માટે ખૂબ જરૂરિયાત છે આપણા વિસ્તારની અંદર જે પાણી માટે, અને આ પાણી માટે જો કોઈ કામ કરી શકે તો એ ફક્ત ને ફક્ત આ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી જ કરી શકે એમ છે. એટલે વડીલો અને મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ ચૂંટણી એ આપણા બનાસકાંઠા માટે પણ અતિ મહત્વની ચૂંટણી છે. જે બનાસકાંઠા માટે વિકાસ કરવાનો છે, પાણીની જરૂરિયાત છે, એના માટે અનિવાર્યતા છે. અને માલધારી સમાજને પણ હું વિનંતી કરવા માંગુ છું કે માલધારી સમાજે પણ આજ નરેન્દ્રભાઈ મોદી સાહેબ હમણાં થોડા ટાઈમ પહેલા જ વાળીનાથ ધામની અંદર આવી એમના કર કમળો દ્વારા શિવધામની જે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એને યાદ કરીને પણ માલધારી સમાજ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે, રેખાબેનને જીતાડવા માટે આવો સૌ આપણે એક થઈ નેક થઈ અને સાતમી તારીખે રેખાબેનને જીતાડવા કામ કરીએ. હસ્તુ ભારત માતા કી જય.